પાટણમાં શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના સામે આવી છે. રાધનપુર ગોતરકા ગામે શિક્ષક નશામાં ધૂત જોવા મળ્યા હતા. પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક નશાની હાલતમાં દેખાયા. શાળાના બાકડા પર સૂતેલો શિક્ષક દેખાયો. સમગ્ર ઘટનાનો વિડીયો સ્થાનિકોએ વાયરલ કર્યો છે. રાધનપુર ટીપીઓને તપાસ સોંપવામાં આવી છે. આ શિક્ષક છે, આપ જુઓ, અને નશામાં ધૂત આ શિક્ષકને લઈને અનેક સવાલ થઈ રહ્યા છે. પ્રાથમિક શાળામાં આ જે શિક્ષક છે તે ફરજ બજાવે છે, પરંતુ શાળામાં જ આ રીતે નશો કર્યો હોવાનું લોકોનું કહેવું છે અને ભાન પણ નથી આ શિક્ષકને. બાકડા નીચે સૂઈ ગયા છે આ શિક્ષક. ત્યારે અનેક સવાલ થઈ રહ્યા છે કે શાળામાં આ રીતે કઈ રીતે પ્રવૃત્તિ થઈ શકે? જો કે Zee ચોવીસ કલાક હાલ આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પણ જે અમારી સામે વિડીયો આવ્યો છે તે આપણે બતાવી રહ્યા છે. શિક્ષક છે જે નશામાં ચૂર છે અને આ વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જો કે આ વિડીયોને લઈને પણ અનેક સવાલ થઈ રહ્યા છે.
આ છે ગોતરકાના શિક્ષક પ્રાથમિક શાળાના. આજરોજ એવો તેઓ વારંવાર દારૂ ફૂલ પીને આવે છે અને બે ભાન આ રીતની પરિસ્થિતિમાં હોય છે.